કાલ આપણે ટાઈપ વન ની વાત કરી હતી. ટાઈપ વન માં આપણે શું જોવાનું હતું? દિવસ. આ કે ના? January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. આ કે ના? ઓકે. ટાઈપ ટુ માં આપણે શું જોવાનું છે? કયા તારીખ, કયા મહિનાથી ચાલુ થાય? પહેલા તો ત્રીજો મહિનો થઈશ અને કયા મહિના સુધી જવાનું છે? ઓકે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આટલું ક્લિયર? હા કે ના? પહેલા કામ શું કરવાનું છે? બાદ કરવાનું. શું કામ કરવાનું? બાદ. કેમાંથી? ત્રીજા મહિના. ત્રીજા મહિનામાં કેટલા દિવસ હોય? કેટલા? એકત્રીસ માંથી સત્તર જાય તો કેટલા વધે ભાઈ? ચૌદ કે ચોવીસ? કેટલા વધે ભાઈ? ચૌદ વધશે. નો આવડે તો અહીંયા આવે દસ, તો અહીંયા આવે બે. હા કે ના? અગિયાર માંથી સાત જાય કેટલા વધે? અગિયાર માંથી સાત જાય કેટલા વધે? ચાર. અને બે માંથી એક જાય એટલે એક. ચૌદ. ઓકે, બે મેં શું કીધું? વાંથી આપણે સાત વડે ભાગતું જવાનું. ચૌદ ને સાત વડે ભાગો એટલે કેટલા વધશે? ઝીરો. આટલું ક્લિયર? ચોથા મહિનામાં કેટલા દિવસ હોય? ત્રીસ. તો કેટલા? બે. પાંચમા મહિનામાં? છઠ્ઠા મહિનામાં બે ને? સાતમા મહિનામાં અહીંયા સુધી જવાનું છે બાર. બાર ને તમે સાત વડે ભાગો, કેટલા વધશે? પાંચ. બાર ને તમે સાત વડે ભાગશો કેટલા વધશે? પાંચ. ઓકે, કેટલા વધ્યા? પાંચ ને આ પાંચ ને પાંચ, દસ ને બાર. પાછો બાર ને તમે સાત વડે ભાગશો, બાર ને તમે સાત વડે ભાગશો, સાત એકુ કેટલા વધશે? પાંચ. એટલે કે મંગળ પ્લસ પાંચ શું આવશે? રવિવાર. નો આવડે તો બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ. આનો જવાબ આવશે રવિવાર. સમજાઈ ગયું ભાઈ? આગે ના લખેલું. આમાં ડાઉટ નથી ને? આગળ વધી. એના પછીનો છે કે અઠ્યાવીસ એક બે હજાર બાવીસ એ શનિવાર છે. આ બાવીસ જ શું બે હજાર બાવીસ. અઠ્યાવીસ એક બે હજાર બાવીસ એ શનિવાર છે, તો સોળ આઠ બે હજાર બાવીસ એ કયો વાર છે? શું કરવાનું ભાઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આટલું ક્લિયર? ઓકે. પેલા મહિનામાં કેટલા દિવસ હોય? એકત્રીસ માંથી અઠ્યાવીસ જાય તો કેટલા વધશે? ત્રણ. ઓકે, બીજા મહિનામાં ઓ બાવીસ છે એટલે લીપ વર્ષ નથી. બાવીસ છે એટલે લીપ વર્ષ નથી. સામાન્ય વર્ષમાં અઠ્યાવીસ દિવસ હોય. અઠ્યાવીસ ને તમે સાત વડે ભાગશો એટલે શું વધશે? ઝીરો. ત્રીજા મહિનામાં ત્રણ, પછી બે, ત્રણ, બે, ત્રણ. આગળ ના? ઓકે, આઠમા મહિનામાં જેટલા હોય એનાથી કઈ મતલબ નથી. સોળ ને તમે ચાર સાત વડે ભાગો એટલે સાત દુ કેટલા વધશે? બે. હા, એ લખવાના બે, બરાબર. પાંચ, પાંચ ને પાંચ દસ, પાંચ ને પાંચ પંદર, પંદર ને ત્રણ અઢાર ને તમે સાત વડે ભાંગો, સાત દુ કેટલા વધ્યા? ચાર. એટલે કેને ચાર? શનિ પ્લસ ચાર, શનિ પ્લસ ચાર એટલે કે બુધવાર. આપણો જવાબ આવશે બુધવાર. કઈ ડાઉટ? ફટોફટ લખી લ્યો. હાલો, હજી પૂછું કે ડાઉટ છે આમાં? કોઈને ડાઉટ છે આમાં? આગળ વધી. ઓકે, શું પૂછ્યું છે? પાંચ બે ઓગણીસો છન્નું. ક્યાં જવાનું છે? બાર નવ ઓગણીસો છન્નું. ચાલુ કરો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ઓકે, પેલા તો આ કયો વર્ષ છે? લીપ વર્ષ. લીપ વર્ષ એટલે કેટલા દિવસ? કેટલા દિવસ? ઓગણત્રીસ. સૌથી પહેલા શું કરવાનું? ઓગણત્રીસ માઇનસ પાંચ. સૌથી પહેલા શું કરવાનું? ઓગણત્રીસ માઇનસ પાંચ. આટલું ક્લિયર? ઓગણત્રીસ માંથી પાંચ કે કેટલા વધ્યા? સાત તેરી કેટલા રિમાઇન્ડર? કેટલા શેષ વધ્યા? અહીંયા આવશે. સમજાઈ ગયું ભાઈ? ત્રીજા મહિનામાં દિવસ કેટલા? એટલે ત્રણ. ચોથા મહિનામાં બે, પાંચમા મહિનામાં ત્રણ, છઠ્ઠા મહિનામાં બે, સાતમા મહિનામાં, આઠમા મહિનામાં ત્રણ. સાત અને આઠ કન્ટિન્યુ ત્રણ ત્રણ મહિના એકત્રીસ એકત્રીસ દિવસ આવે. મોટાભાગના વિદ્યાર્થી અહીંયા ભૂલ કરતી, લખવામાં તરત ત્રણ બે ત્રણ બે ત્રણ બે લખી નાખે. પણ તમે જુઓ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, પાછું ઓગસ્ટ. એટલે સાતમા મહિનામાં પણ એકત્રીસ દિવસ હોય અને આઠમા મહિનામાં પણ એકત્રીસ દિવસ હોય. ખાસ આમાં આ વસ્તુ યાદ રાખવાની છે કે નવમા મહિનામાં કેટલા? બાર તારીખ સુધી જવાનું છે. સાત વારે ભાંગો એટલે કેટલા વધશે? પાંચ. એટલું ક્લિયર? પાંચ, દસ, ફાઈનલ ચોવીસ. હાલો ભાઈ, ચોવીસ લખી દીધા, બરાબર છે. ચોવીસ ને કેટલા વડે ભાંગો? ચોવીસ ને સાત વડે ભાંગો. સાત તેરી કેટલા વધ્યા? સોમ પ્લસ ત્રણ, જવાબ આવશે ગુરુવાર. લખી લો. સમજાઈ ગયું? કઈ ડાઉટ? આના પછીનો દાખલો જાતે કરો. આ લખી લ્યો પહેલા. આનો શું શું જવાબ આવે છે એ મને કયો ફટોફટ.
ચાલો ભાઈ, પાંચમામાં કયો વાર? પેલા પાંચમામાં કેટલા દિવસ હોય? એકત્રીસ માઇનસ બે કેટલા દિવસ વધ્યા? ઓગણત્રીસ ને સાત વડે ભાગો, કેટલા વધશે? છઠ્ઠામાં, સાતમામાં, આઠમામાં, નવમામાં, દસમામાં, અગિયારમામાં, બારમામાં. હવે સાત વડે ભાંગાતા ન હોય તો ત્રણ ના ત્રણ જ વધે.
ઓગણીસ.
સરવાળો કેટલો આવ્યો? ઓગણીસ ને તમે કેટલાથી ભાગો? ઓગણીસ ને સાત વડે ભાગો, સાત દુ કેટલા વધ્યા? કેટલા વધ્યા? ગુરુ પ્લસ પાંચ મંગળવાર, શુક્ર, શનિ, રવિ, શુક્ર, શનિ, રવિ, જવાબ આવશે મંગળવાર. ભાઈ ક્લિયર? કેટલાનો ખોટો છે? ક્યાં ભૂલ કરી? પહેલા અઠ્યાવીસ લીધા, બરાબર. પાંચમા મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય. કઈ વાંધો નહીં, ભૂલ સમજાઈ ગઈ. આગળ વધી. હાલો ભાઈ, એના પછી આગળ વધી. ઓકે, હાલો ભાઈ, આ બે હોમવર્કમાં આગળ વધી. ઓકે, ટાઈપ નંબર ત્રણ. ટાઈપ થ્રી માં શું છે? બીજી ટાઈપ એટલે કે અને ત્રીજી ટાઈપ એટલે કે આપણે જે બે ટાઈપ કર્યું છે એનું શું છે? મિશ્રણ છે, કોમ્બિનેશન છે. આગળ જોવી પ્રશ્ન ઉપર જશો તો તમને ખ્યાલ આવી જશે. જુઓ શું પ્રશ્ન છે. અઠ્યાવીસ એક બે હજાર બાવીસ થી અઠ્યાવીસ એક બે હજાર બાવીસ થી પાંચ ચાર બે હજાર ને ત્રેવીસ, બરાબર છે, બે હજાર ને ત્રેવીસ. આટલું ક્લિયર? ઓકે, તો શું તમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર એક બે ત્રણ ચાર આટલું બધું કરશો? આ તો લાંબુ નહીં પડે? લાંબુ પડશે ને? તો શું કરવાનું? કઈ નહીં. પેલી મેથડ તો યાદ છે? પેલી મેથડમાં શું જોતા હતા? ફેબ્રુઆરી. આગળ ના, એટલે કે હવે અઠ્યાવીસ એક બે હજાર ને બાવીસ, અઠ્યાવીસ એક બે હજાર ને ત્રેવીસ, આ તો દરેક એક વર્ષની ગણતરી થઈ જશે. આગે ના, ધારો કે અહીં કયો વાર છે?
આમાંથી બે માંથી કે લીપ વર્ષ છે? લીપ વર્ષ ન હોય તો શું કરશે? એટલે ત્યાં મંગળવાર. સમજાઈ ગયું ભાઈ? હા કે ના? ઓકે, આ થઈ ગયું મંગળવાર. આપણે બે હજાર ને ત્રેવીસ સુધી જવાનું છે. ઓકે, હવે તમને ડાયરેક્ટ મળી ગયું બે ત્રણ ચાર. આ છેલ્લું પડે એક એરે બાર મહિનાની ગણતરી થઈ ગઈ. આ કે ના? એક એરે બાર મહિનાની ગણતરી થઈ ગઈ. ભાઈ નો સમજાનું? નો સમજે, કાલ નતા તમે એકવાર વિડીયો જોઈ લેજો, બરાબર છે? ઓકે, હવે આ તો હમણાં મેથડ કરી થઈ ગઈ. હા કે ના? ઓકે, તો આપણે ચાલુ ત્યાંથી કરવાનું છે. એક બે ત્રણ ચાર. એકમાં કયું છે? અઠ્યાવીસ. સૌથી પહેલા શું કરવાનું? એકત્રીસ માઇનસ અઠ્યાવીસ. કેટલા વધ્યા? ત્રણ. બીજા મહિનામાં ઝીરો. કેમ કે સામાન્ય વર્ષ છે, સામાન્ય વર્ષ એટલે અઠ્યાવીસ, અઠ્યાવીસ ભાગ્યા સાત. ત્રીજા મહિનામાં, ચોથા મહિનામાં ક્યાં સુધી જવાનું? પાંચ સુધી. પાંચ સુધી જવાનું તો કઈ પ્રશ્ન નથી, સાત થી નીચે હોય. સરવાળો શું આવ્યો? પાંચ ને ત્રણ આઠ, આઠ ને ત્રણ અગિયાર. અગિયાર ને તમે સાત વડે ભાંગો, કેટલા વધશે? સાત એકુ સાત. કેટલા વધ્યા? ચાર. એટલે હવે મંગળવાર માંથી કરવાનું, કેમ કે આ તો હતું પણ એને આપણે કેમાં કન્વર્ટ કરી નાખ્યું છે? મંગળવારે. મંગળ પાંચ સોરી ચાર, મંગળ ને ચાર, જવાબ આવશે શનિવાર. સમજાઈ ગયું ભાઈ? સૌથી પહેલા તમારે વર્ષને સીધે સીધું એક વર્ષની ગણતરી કરી નાખો. એ કેનાથી કરશે? ટાઈપ વન થી. હા કે ના? એ ટાઈપ વન ની ગણતરી થઈ ગઈ અને પછી તો તમારે મહિના જે ગણવાના છે તમારે ટાઈપ ટુ થી ગણશે. સમજાઈ ગયું? કઈ ડાઉટ? કઈ ડાઉટ? લખી લ્યો. આગળ વધી. ઓકે, બે ત્રણ પ્રશ્ન કરશે એટલે ઓટોમેટિક સમજાઈ જશે. જાઓ બે હજાર ત્રણ થી ક્યાં જવાનું છે? આમાં મહિના ગણવા જાય તો લાંબા થઈ જાય. હાલો, અમારું એમ થાય. હાલો કે હા, તો આપણે કઈ નહીં, પહેલી મેથડ કરશી. શું? પચીસ ચાર બે હજાર ત્રણ. કયો વાર? બે હજાર ચાર, બે હજાર પાંચ, બે હજાર છ અને બે હજાર સાત. બરાબર ને? સમજાય છે? અહીંયા સુધી વહી જશે. અહીંયા સુધી જવા માટે શું કરવાનું છે? લીપ વર્ષ. બે હજાર ત્રણ બે હજાર ચાર માં લીપ વર્ષ છે. આ કે ના? કયું છે?
ઓકે, બે હજાર ચાર માં ફેબ્રુઆરી આવે છે. બે હજાર ચાર માં ફેબ્રુઆરી આવે છે. ફેબ્રુઆરી આવતું હોય તો પ્લસ બે, એટલે ગુરુ પ્લસ બે શનિવાર. પછી તો ડાયરેક્ટ રવિ, સોમ, મંગળ. હવે તમે તમને એવો પાછો પ્રશ્ન થાય, સાહેબ આમાં તમે કેમ ન પૂછ્યું લીપ વર્ષ છે કે નહીં? હા કે ના? એક વાર ચાર આવી પ્લસ બે આવી ગયા ને એટલે ચાર વર્ષ સુધી પ્લસ બે નહીં આવે. સમજાઈ ગયું? એક વાર પ્લસ બે આવી ગયા એટલે ચાર વર્ષ સુધી પ્લસ બે આવશે નહીં. ઓકે, એટલે અહીંયા સુધીમાં આપણે થઈ ગયું. હવે શું કરવાનું છે? સાતમા મહિના સુધી જવું છે એટલે પાંચ, અને કે આપણે ક્યાંથી ચાલુ કરશી? ચાર, પાંચ, છ, સાત. આ ટાઈપ ટુ. અહીંયા સુધી આપણે ટાઈપ વન ની વાત કરી. સમજાય છે ને ભાઈ? હા બેટા, શું ન સમજાણું? બે હજાર ત્રણ માં બે મૂકી કઈ ન સમજાણું. ઓકે, બે હજાર ત્રણ અને બે હજાર ચાર આમાં લીપ વર્ષ બે માં કઈ છે કે નહીં? લીપ વર્ષ છે કે નહીં? ત્રણ છે ચાર છે? ચારમાં ફેબ્રુઆરી આવે છે. ફેબ્રુઆરી આવે તો હું મૂકવાનું? હા, એટલે કે પ્લસ બે, ગુરુ પ્લસ બે શનિવાર. ટાઈપ વન દીકરા, કાલે આપણે વાત કરી હતી ને,
બે હજાર ત્રણ માં પ્લસ બે કર્યું ને.
બે હજાર ત્રણ માં બે પ્લસ નથી કર્યું, બે હજાર ચાર માં જે જવાબ આવે છે ને એમાં મેં પ્લસ બે કર્યું. સમજાઈ ગયું ને? હા કે ના? ઓકે, હાલો ભાઈ, હવે પાછી ટાઈપ ટુ હમણાં જે વાત કરી હતી, શું કરશી? ચોથા મહિનામાં કેટલા દિવસ હોય? કેટલા? હા, તો શું કરશી? ત્રીસ માઇનસ પચીસ કેટલા વધ્યા? એટલે અહીંયા આવશે પાંચ. પાંચ મહિનામાં કેટલા દિવસ હોય? કેટલા દિવસ? હા, એટલે કે ત્રણ. છઠ્ઠા મહિનામાં બે. સાતમા મહિના ક્યાં સુધી જવું છે? એકવીસ. અને એકવીસ સાત વડે ભંગાય છે એટલે જવાબ આવશે જીરો. આ છે પાંચ, પાંચ ને પાંચ દસ, પાંચ ને પાંચ દસ ને સાત વડે પાંચસો, દસ ને સાત વડે પાંચસો કેટલા વધશે? ત્રણ. કિને ત્રણ? મંગળ પ્લસ ત્રણ, બરાબર? છેલ્લે જવાબ ત્યાંથી પ્લસ ત્રણ કરવાના. મંગળ ને ત્રણ, જવાબ આવશે શુક્રવાર. સમજાઈ ગયું? હા કે ના? લખી લ્યો. કઈ ડાઉટ છે ભાઈ? આગળ વધી. હલો ભાઈ, જાતે કરો. આગળ વધી. ભાઈ, આનો જવાબ શું આવ્યો? ઓકે, શનિવાર. આ હોમવર્કમાં કરી લેશું. હા કે ના? હોમવર્કમાં કરી લેજો.
Okay, type number three. પેલી ટાઈપ આપણે કઈ કરી?
સાલવારે
સાલ વાળી, સમાન દિવસ, સમાન વર્ષ,
સમાન
ક્રમિક વર્ષ.
ક્રમિક.
સમાન દિવસ, સમાન મહિનો, ક્રમિક વર્ષ. બીજી ટાઈપમાં આપણે શું કર્યું કે એક જ વર્ષની અંદરનો
અલગ અલગ.
અલગ અલગ પૂછ્યું. એક જ વર્ષની અંદર તમને શું પૂછ્યું કે ભાઈ વર્ષ, એક જ વર્ષની અંદર દિવસ પૂછ્યા. ત્રીજી સાલમાં શું કર્યું કે ભાઈ એક આપ્યું હોય અને રેન્ડમલી કોઈ પૂછ્યું હોય, એમાં આપણે ટાઈપ વન અને ટુ બે શું કરી? ભેગી કરી. હવે જે તમારી વાત આવે છે ટાઈપ નંબર ફોર, એમાં તમને શું પૂછશે કે ભાઈ બે હજાર તેર બે હજાર આ કયો વર્ષ ચાલે છે ભાઈ? તો બે હજાર ચોવીસ છે. બે હજાર ચોવીસ નું જે વર્ષ છે સેમ ટુ સેમ એના પહેલા કયું હતું ને એના પછી કયું હતું. બે હજાર ચોવીસ નું વર્ષ અત્યારે કયું છે બે હજાર ચોવીસ, આના પહેલા કયું હતું અને પછી કયું છે. અત્યારે કરી લેવું છે, કાલ ઉપર રાખવું ફાઈનલ? તો આ મેથડ આપણે કાલે કરશું. કાલે આ ચેપ્ટર પતી જશે અને ચાલે લગભગ હવે ચેપ્ટર આપણું બાકી છે પંદર વીસ મિનિટ. આ ચેપ્ટર પતાવીને એ નવું ચેપ્ટર ચાલુ કરશે, બરાબર? આજે આપણે એટલું રાખ્યું. આજે કઈ ડાઉટ છે ભાઈ?